ગુજરાતના બે દિગ્ગજ સાહિત્ય કલાકારો વચ્ચે અત્યારે વાકયુદ્ધ ચાલી રહ્યું છે, જેમાં એકબીજાનું નામ લીધા વગર જ આક્ષેપ પ્રતિ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. જ્યાં મિત્રો, devayat khavad અને brijraj dan gadhvi વચ્ચે અત્યારે સોશિયલ મીડિયા પર વાકયુદ્ધ ચાલી રહ્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો થોડા દિવસ પહેલાં Devayat Khavadે સોશિયલ મીડિયા સાથે ખાસ વાતચીત કરી હતી. આ દરમિયાન પણ તેમણે નામ લીધા વગર જ અનેક પ્રહારો કર્યા હતા. મિત્રો, આ વિવાદ વચ્ચે સૌપ્રથમ વખત Devayat Khavadના પત્ની મેદાને આવ્યા હોય એવા સમાચાર મળી રહ્યા છે. તેમણે જાહેરમાં આવીને એવું કહ્યું કે brijraj dan gadhviના હોશ ઉડી ગયા હતા. મિત્રો, કોણ છે તેના પત્ની અને મીડિયા સામે આવીને શું કહ્યું, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, વર્ષ બે હજાર પચીસ પછી પોતે ડાયરા ઓછા કરી દેશે તેવું Devayat Khavadે કહ્યું હતું. આખરે શા માટે તેમણે આવું કહ્યું, કોને ઉદ્દેશીને Devayat Khavadે ડાયરા ઓછા કરવાની વાત કરી હતી? તેમના શબ્દોમાં જોવા જઈએ તો Devayat Khavadે ગુજરાત સાથે વાતચીતમાં કહ્યું હતું કે અત્યારે હરીફાઈ એટલી બધી છે કે તેની કોઈ પરવાહ નથી. હમ જહાં ભી ખડે હોતે હૈ લાઈન વહીં સે શુરુ હોતી હૈ. આ તો ઉપરવાળાની કૃપા છે, પણ તકલીફ એ વાતની છે કે પીઠ પાછળ કોઈક બોલે ને તેમાં મજા નથી આવતી. તમને અને મને કોઈ તકલીફ હોય તો સામે આવીને કહી દો, પરંતુ તે પીઠ પાછળ જઈને વાતો કરે છે તો એવું લાગે છે કે રાજકારણ આમાં ક્યારે આવી ગયું. નોંધનીય છે કે સાહિત્યમાં આવેલા રાજકારણ અંગે Devayat Khavadે ખુલીને વાત કરી હતી. હવે ચાલો મિત્રો, આપણે જાણીએ કે Devayat Khavadના પત્ની કોણ છે અને જાહેરમાં તેમણે શું કહ્યું. મિત્રો, વાત કરીએ Devayat Khavadના પરિવાર વિશે તો તેઓ દુધઈ ગામના રહેવાસી છે. પિતા મજૂરી કરીને ઘરનું ગુજરાન ચલાવતા હતા. દેવાયતના પિતાનું નામ દાનભાઈ ખવડ અને તેમના દાદાજીનું નામ સાદુલભાઈ ખવડ હતું. તમને જણાવી દઈએ કે Devayat Khavadના લગ્ન થઈ ચૂક્યા છે. તેના પત્નીનું નામ શું છે એ તો ખબર નથી, પરંતુ તેને દસ વર્ષનો પુત્ર છે જેનું નામ મેઘરાજ ખવડ છે. હાલ આખો પરિવાર સાથે રહે છે. મિત્રો, હવે ચાલો આપણે જાણીએ કે તેના પત્નીએ મીડિયા સામે આવીને શું કહ્યું. મિત્રો, તેમણે જણાવ્યું હતું કે આ દુનિયા તો ભજનીક છે, વિશાળ સમંદર જેવી છે. હું મારા રિધમવાળાને પણ કહું છું કે Devayat khavad બોલતો હોય, ગાતો હોય અને તમે સારું વગાડતા હોવ તો પછી કોઈ બીજો કલાકાર આવે તો એનામાં પણ તમે એવું જ વગાડજો. એમ ઘણા બધા મને કડવા અનુભવો થયા છે જે અત્યારે આપના માધ્યમથી કહી શકું છું. એટલે તેમણે કહ્યું હતું કે હવે લિમિટેડ કરી નાખવું છે. આપણને જ્યાં કરવા જેવું લાગે, સારા માણસો હોય અને સારું ઓડિયન્સ હોય તો કરવાનું. કારણ કે મેં ઘણા એવા ડાયરા પણ કર્યા છે કે ભાઈ અમારા વખાણ કરો. ઘણા એવું પણ કહેતા હોય છે કે એમની કિંમત શું હવે, પણ આ કિંમતનો નહીં પરંતુ કિસ્મતનો કલાકાર છું. લાખોની સંખ્યામાં તેના ચાહકો છે. Devayat Khavadે પ્રોગ્રામમાં એવું પણ કહે છે કે સ્ટેજ પર કોઈકવાર ભૂલ થતી હોય છે ત્યારે તેમણે કીર્તિદાન ગઢવી અને માયાભાઈ આહિર તેમને આ વિશે જ્ઞાન આપતા હોય છે. તેમજ તેમણે એ પણ કહ્યું હતું કે માયાભાઈ આહિરના બંને દીકરા Devayat Khavadના ચાહક છે અને જે તેમને ખૂબ જ પ્રેમ કરે છે. Devayat khavad આજે એક મોટા સાહિત્યકાર કલાકાર બની ગયા છે અને લાખોની સંખ્યામાં તેમના ચાહકો પણ બની ગયા છે.